સમાચારો કે જ્યાં રાજકોટના Jasadanમાં બાળકી સાથે હેવાને વટાવી હેવાનિયતની તમામ હદ. આટકોટમાં દીકરી સાથે દુષ્કર્મના પ્રયાસનો મામલો. રાજકોટ ગ્રામ્ય એસપી વિજયસિંહ ગુર્જરનું મોટું નિવેદન સામે આવ્યું છે. આ સમગ્ર કેસને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અપડેટ લેતા હતા. રાજ્ય પોલીસ વડાની સૂચનાથી દસ ટીમ બનાવી હતી. એકસો ચાલીસ શકમંદોની અટકાયત બાદ આરોપી ઝડપાયો. આ દીકરીની તબિયત હાલ સ્થિર છે. હાલ ડિસ્ચાર્જની પ્રક્રિયા શરૂ. આરોપીએ દીકરીના ગુપ્તાંગમાં સળિયા વડે ઈજા પહોંચાડી હતી. ખેતરમાં આ દીકરી રમતી હતી ત્યારે આરોપીએ ચોકલેટની લાલચ આપી હતી. આ કેસમાં ઝડપથી ચાર્જશીટ દાખલ કરીશું. બાળકી બે દિવસ આઘાતમાં રહી હતી. અત્યારે બાળકીની માનસિક સ્થિતિ સ્થિર છે. આરોપીને કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડની માંગ કરાશે. તો આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ Jasadanમાં બાળકી પર દુષ્કર્મ મામલે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ સમગ્ર કેસને લઈને રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અપડેટ લેતા હતા અને સમગ્ર મામલે એકસો ચાલીસ શકમંદોની અટકાયત બાદ આખરે આરોપી ઝડપાયો. રાજકોટ ગ્રામ્ય એસપી વિજયસિંહ ગુર્જરે મોટું નિવેદન આપ્યું છે. સમગ્ર કેસમાં જે રીતે તપાસ ચાલી રહી છે તેની વિગતો આપી. દીકરીની તબિયત સ્થિર છે. ડિસ્ચાર્જની પ્રક્રિયા હોસ્પિટલમાં શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ જે ઘટના બની તેના કારણે દીકરી બે દિવસ આઘાતમાં રહી હતી. બનાવ એ પ્રકારે બન્યો કે આ દીકરી જ્યારે ખેતરમાં રમતી હતી ત્યારે આરોપીએ ચોકલેટ આપવાની લાલચે તેને બોલાવી હતી અને તેના પર દુષ્કર્મ આચર્યું હતું. હવે આ કેસમાં ઝડપથી ચાર્જશીટ દાખલ કરવામાં આવશે અને માનસિક સ્થિતિ બાળકીની હાલ સ્થિર છે. તો આરોપી કે જે ઝડપાઈ ગયો છે, કોર્ટમાં તેને રજૂ કરવામાં આવશે. સાત દિવસના રિમાન્ડની માંગ કરાશે. તો જે રીતે સમગ્ર મામલો સામે આવ્યો છે, નરાધમે હેવાનિયતની તમામ હદો વટાવી બિલકુલ દિલ્હીના નિર્ભયા કાંડની યાદ અપાવે તે પ્રકારનો આ કિસ્સો છે કે જ્યાં દીકરી પર દુષ્કર્મની આ ઘટના સામે આવી છે અને સમગ્ર કેસને લઈને સરકારની સીધી નજર છે કે કઈ રીતે તપાસ થઈ રહી છે. ત્યારે આરોપી ઝડપાઈ ગયો છે અને વહેલી તકે ચાર્જશીટ પણ દાખલ કરી દેવામાં આવશે. આરોપીને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવશે. સાત દિવસના રિમાન્ડ આરોપીના મેળવવાનો પ્રયાસ કરવામાં આવશે. આ મોટી અપડેટ સામે આવી છે આ ઘટના મામલે. રાજકોટ ગ્રામ્ય એસપી વિજયસિંહ ગુર્જરનું મોટું નિવેદન. સતત અધિકારીઓ આ મામલે તપાસ કરી રહ્યા છે અને ટીમ બનાવીને તપાસ કરવામાં આવી છે. રાજ્ય પોલીસ વડા દ્વારા પણ કડક તપાસના આદેશ આપવામાં આવ્યા હતા, જેને પગલે દસ પોલીસ અધિકારીઓની ટીમ પણ બનાવવામાં આવી હતી અને સઘન તપાસ બાદ આરોપી આખરે ઝડપાઈ ગયો છે અને હવે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહી છે.
કાળજુ કંપાવે તેવી હેવાનિયત આચરવામાં આવી આ દીકરી સાથે કે જ્યારે માસૂમ આ બાળકી ખેતરમાં રમતી હતી અને તેનો પરિવાર એક શ્રમિક પરિવાર છે. ગરીબ શ્રમિક પરિવારની આ દીકરી જ્યારે ખેતરમાં રમતી હતી તે સમયે દુષ્કર્મની ઘટના સામે આવી. સંવાદદાતા ઋષિ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઋષિ, જે રીતે સમગ્ર આ દુષ્કર્મની ઘટના સામે આવી છે, પરંતુ દસ પોલીસ અધિકારીઓની બાહોશ ટીમે આખરે આરોપીને ઝડપી પાડ્યો છે અને હવે કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવશે, શું વિગતો?
સમગ્ર ઘટનાક્રમની વાત કરવામાં આવે તો ગરીબ પરિવારની આ સાત વર્ષની દીકરી છે, જેને હેવાનિયતે પીખવાનો પ્રયત્ન તો કર્યો, પરંતુ રાજકોટ શહેર પોલીસને ધ્યાને આવતા તાત્કાલિક રીતે તેને પકડી પાડ્યો છે આ આરોપીને. રાજકોટ જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જર આપણી સાથે જોડાયા છે. સર, ગ્રામ્યની જુદી જુદી કેટલી ટીમો બનાવવામાં આવી હતી અને ગ્રામ્ય પોલીસની શું કામગીરી રહી?
એમાં આટકોટ નજદીક ખેતરનો વિસ્તાર છે, તો એમાં ઘટનાની જાણ થતાં જ તુરંત રાજકોટ રેન્જના આઈજી સાહેબ શ્રી અશોક યાદવ સાહેબના નિર્દેશ મુજબ અમે લોકો દસ ટીમ તૈયાર કરી અને અલગ અલગ આ આજુબાજુના જેટલા ખેતર છે આમાં જેટલા લોકો રહે છે આ તમામનું વેરિફિકેશન કરવામાં આવ્યું. આજુબાજુના દસ પંદર જેટલા ગામડા છે, આમાં પ્રાઇવેટ સરકારી જેટલા સીસીટીવી અવેલેબલ હતા આ તમામનું વેરિફિકેશન કરવામાં આવ્યું. ટાવર્સનો જેટલો ડાટા હતો એનો અમે લોકો એનાલિસિસ કરી રહ્યા હતા, વ્હીકલનો તમામ મુવમેન્ટનો એનાલિસિસ કરી રહ્યા હતા. એના ઝીરોઈંગ કરતાં કરતાં અમે ફાઇનલી દસ શકમંદ અમારી સામે હાજર રહ્યા કે આ દસ લોકોમાંથી કોઈના કોઈ જો માણસ છે આમાં કોઈ આરોપી છે, તો પછી પૂછપરછ પછી આરોપી થી થોડી પૂછતાછ કરવામાં આવી તો આરોપીએ કબૂલ કર્યો કે અમારાથી ગુના થયો છે. અને ઘટનાના દિવસમાં આ બાળકી જો છે આ ત્યાં પોતાના મામાના ખેતરમાં રમતી હતી મામાના દીકરા દીકરીઓ સાથે અને બાજુમાં આરોપી હતો. ત્યાંથી આરોપી બપોરની બાર વાગ્યાની આજુબાજુ ત્યાં ખેતરમાં આવ્યો અને બાળકીને જોઈને એની નિયત બગડી અને એ બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કર્યો. પછી એને હાથમાં સળિયાથી ઇન્જરી પણ કરી બાળકીને. આમાં પછી હોસ્પિટલમાં લઈ જવામાં આવી અને આ બાળકીની સારવાર જનાના હોસ્પિટલમાં ચાલુ છે. હવે બાળકીની સ્થિતિ જો છે આ સારી છે અને અમે લોકો કન્ટિન્યુ પરિવાર સાથે સંકલનમાં છે. મેડિકલની ટીમ જો છે એની સાથે અમે લોકો સંકલનમાં છીએ. આરોપીને અટક કરવામાં આવ્યો છે અને આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરીને આની કસ્ટડી માંગવામાં આવશે.
સર, આરોપી કોણ છે અને બાળકી સાથે પરિચયમાં કઈ રીતે આવ્યો છે?
આરોપી બાળકીના જો મામા છે, આ મામાના ખેતરના બગલના ખેતરનો ભાગ્યો છે, તો એમ ઓળખે છે કે એ લોકો પણ ભાગ્યા છે ઓર દાહોદ બાજુના રહેવાસી છે.
આ સમગ્ર ઘટનામાં નાયબ મુખ્યમંત્રી સતત પોલીસના ટચમાં હતા, ડીજીપી સર પણ ટચમાં હતા, શું સૂચના અપાઈ છે?
અને સાહેબની સૂચના છે કે આમાં નિષ્પક્ષ અને ફેર ઇન્વેસ્ટિગેશન થાય અને ઝડપથી ઇન્વેસ્ટિગેશન પૂરો થાય.
દસ ટીમો બનાવવામાં આવી હતી, કેટલા આરોપીઓને આઈડેન્ટિફાઈ કરાયા હતા? આખી સમગ્ર કામગીરી શું રહ્યા સતત ચોવીસ કલાકથી?
આમાં દસ ટીમો બનાવીને આજ જો અમને તમે કામગીરી કીધી કે ભાઈ તમામ લોકો જે શકમંદ હતા એની પૂછપરછ કરવામાં આવી. પુરાવો જો પુરાવા ભેગા કરવા માટે સેપરેટ ટીમ છે, પૂછતાછ કરવા માટે સેપરેટ ટીમ છે અને અમે લોકો ઇન્વેસ્ટિગેશન આગળ વધારી રહ્યા છીએ.
કઈ કઈ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે?
આમાં બીએનએસની કલમ પેંસઠ બે હેઠળ અને પોક્સો કલમ હેઠળ ગુના દાખલ કરવામાં આવ્યો છે અને મેડિકલ રિપોર્ટ આવ્યા પછી અમે લોકો ફરીથી એનાલિસિસ કરીશું. જે કોઈ કલમ એડ થવાની હશે તો આ કલમ એડ કરીશું.
હાલ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ સતત પોલીસના ટચમાં હતા અને જે રીતે શકમંદોને જે પૂછપરછ કરીને એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, ગ્રામ્ય પોલીસની આ કામગીરી છે. તાત્કાલિક ચાર્જશીટ મૂકીને આરોપીને સખ્તમાં સખ્ત સજા થાય તે માટે પોલીસ અત્યારે કાર્યવાહી કરી રહી છે. જી.
બિલકુલ, આભાર ઋષિ સમગ્ર માહિતી.